Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાજુ કંટોલાનું શાક બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાજુ કંટોલાનું શાક બનાવવા માટે મેં અહીંયા Kantola લઈ લીધા છે, તો તેને સારી રીતે વોશ કરી લેવાના છે. ત્યારબાદ તેની છાલ સારી રીતે કાઢી લેવાની છે. વચ્ચે કટ લગાવી તેના સીડ્સ સારી રીતે કાઢી લેવાના છે અને એક સરખી ચિપ્સમાં સારી રીતે કટ કરી લેવાના છે. તો આપણા Kantola કટ થઈને રેડી છે. ત્યારબાદ કુકર લેવાનું છે, તેમાં Kantola નાખી, થોડું એવું પાણી નાખી, થોડું એવું મીઠું નાખી સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને કુકરનું ઢાંકણું બંધ કરી વિસલ સુધી તેને મીડિયમ ફ્લેમ પર સારી રીતે બાફી લેવાના છે. તો બે બે વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું ખોલીશું. તો આપણા Kantola સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે એક પેન લેશું, તેમાં 4 ચમચી જેટલું તેલ લેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ રાઈ જીરુંથી સારી રીતે વઘાર કરી લેશું અને બાફેલા Kantola નાખી સારી રીતે મિક્સ કરી દેશું. થોડો એવો હળદર પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખી સારી રીતે મિક્સ કરી દેશું. થોડું એવું લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું.
થોડો એવો ગોળ નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં પલાળેલા કાજુ નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દઈશું. 2 ચમચી જેટલો શેકેલો ચણાનો લોટ નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દઈશું. થોડો એવો લીંબુનો રસ નાખીશું, જેથી ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દઈશું. હવે આપણે શાકને થોડીવાર ચડવા દેશું. લીલા ધાણા નાખી સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે કાજુ કંટોલાનું શાક. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. એકવાર કાજુ કંટોલાનું શાક જરૂરથી બનાવજો, ખૂબ જ મસ્ત લાગે છે. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પ્રકારનો સર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.